નવસારી જિલ્લાના ખેરગામ ગામે જગદંબા ધામમાં કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લના સાનિધ્યમાં ધામધૂમથી હનુમાન પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો હતો. કિશનભાઈ દવે, ચિંતન જોશી, બિપિનભાઈ રાજ્યગુરુ, માક્ષિત રાજ્યગુરુ, વંશ વૈષ્ણવ, બિપિનભાઈ ભૈરવી, બિપિન ડેબારપાડા, પ્રતિકભાઈ આછવણી દ્વારા હનુમાન ચાલીસા પાઠ, કાગભૂષુડી રામાયણ અને બજરંગ બાણના પાઠ કરવામાં આવ્યા હતા. આ સાથે 108 પાનના બીડા અને 11 ફળોની આહુતિ આપવામાં આવી હતી. આશીર્વાદ આપતા શ્રી પ્રફુલભાઈ શુક્લએ જણાવ્યું હતું કે ભારતના યુવાનોનો આદર્શ સમર્પિત જીવનના આચાર્ય હનુમાનજી છે. આ હનુમાન પ્રાગટ્ય ઉત્સવ અને યજ્ઞમાં દર્શનભાઈ દેસાઈ ચીખલી, નરેશભાઈ રામાનંદી, એનવી સવાણી નવસારી, પૂર્વ પ્રિન્સિપલ બીએન જોશી સાહેબ, ચેતનભાઈ દેસાઈ, હરેશભાઈ આરદેશણા, કીર્તિભાઈ પંચાલ સહિત ચીખલી, ડાંગ અને કિલ્લાપાડીના અનેક અગ્રણીઓ અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. નરેશભાઈ રામાનંદી, બીએન જોશી, દર્શનભાઈ દેસાઈ, એનવી સવાણી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. અંતમાં બીડું હોમી તેમજ આરતી ઉતારીને આ સત્કર્મને હનુમાનજીના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યું હતું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.